નમસ્કાર મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે વિડીયોમાં CCE MAINS મુખ્ય પરીક્ષા બે હજાર ચોવીસ માટે ગ્રુપ બીનું મિત્રો જે આપણું બંધારણ છે મિત્રો, બંધારણ કેટલા ગુણનું પૂછાવાનું છે? બસોમાંથી મિત્રો. બંધારણ એટલે કે રાજ્ય વ્યવસ્થા અને આરટીઆઈ મિત્રો, આરટીઆઈ મિત્રો એ પૂછાવાનું છે ત્રીસ ગુણનું. તેના આપણે અગત્યના ક્વેશ્ચનો લઈને આવી ચૂક્યા છીએ. આ પાર્ટ ટુ છે મિત્રો, પાર્ટ વન જોવાનો બાકી હોય તો ચેનલ પર અપલોડ છે, એ જોઈ લેવું મિત્રો. અને પ્લેલિસ્ટ પણ હું બનાવી આપીશ, તો પ્લેલિસ્ટમાંથી તમને મળી જશે, તો સાહિત્ય જોઈ લેવું. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરી લઈએ પહેલાં હું તમને જણાવી દઉં, જો મિત્રો તમારે આની પીડીએફ જોતી હોય તો Telegram channel one India study, જેમાં આપણે યુટ્યુબ ચેનલ લોગો છે તે જ ત્યાં ચેનલમાં લોગો છે, તો એ જોઈન કરી લેવું મિત્રો. ત્યાં તમને પીડીએફ મિત્રો મળતી રહેશે અને બીજી અગત્યની માહિતી પણ મળતી રહેશે. તો મિત્રો, આપણે હવે શરૂ કરી દઈએ. તો પહેલો ક્વેશ્ચન છે, ભારત દેશના બંધારણીય વડા કોણ છે? તો ભારત દેશના બંધારણીય વડા કોણ છે? તો મિત્રો, એમાં આપણો આન્સર છે ભારત દેશના બંધારણીય વડા મિત્રો રાષ્ટ્રપતિ છે. કોણ છે? ભારત દેશના બંધારણીય વડા મિત્રો રાષ્ટ્રપતિ છે. અનુચ્છેદ બાવનમાં મિત્રો આપવામાં આવેલું છે. કેમાં? અનુચ્છેદ મિત્રો ત્રેપનમાં આપવામાં આવેલું છે આ બંધારણીય વડા, અને અનુચ્છેદ બાવન છે મિત્રો, એમાં આપણે શું આપેલું છે? કયા અનુચ્છેદમાં રાષ્ટ્રપતિના પદની જોગવાઈ કરવામાં આવેલ છે? તો અનુચ્છેદ બાવનમાં મિત્રો એવું લખેલું છે કે ભારતના આપણે જોઈએ તો એક રાષ્ટ્ર એક રાષ્ટ્રપતિ રહેશે, ભારત દેશના એક રાષ્ટ્રપતિ રહેશે, આપણા દેશના એક રાષ્ટ્રપતિ રહેશે, એવી મિત્રો જોગવાઈ કરવામાં આવેલ છે. ત્રેપનમાં મિત્રો આપણે જોઈએ તો ત્રણેય સેનાના ત્રણેય પાંખના વડા પણ છે મિત્રો, એવું રાષ્ટ્રપતિ છે મિત્રો. ચોપનમાં મિત્રો શું આપેલું છે અને પંચાવનમાં શું આપેલું છે? તો ચોપનમાં મિત્રો એની ચૂંટણી આપવામાં આવશે, ચૂંટણીને ચૂંટણી પ્રક્રિયા છે મિત્રો પંચાવનમાં આપવામાં આવેલ છે. પછી આપણે જોઈએ છપ્પનમાં, છપ્પનમાં અને મુદત મિત્રો. પછી આપણે જોઈએ તો સત્તાવન ને અઠ્ઠાવનમાં મિત્રો એની લાયકાત આપવામાં આવેલ છે. પછી ઓગણસાઠમાં મિત્રો એની શરતો આપવામાં આવે છે અને સાઠમાં મિત્રો એને આપણે શપથ આપવામાં આવે છે અને એકસઠમાં મિત્રો રાષ્ટ્રપતિ પર મહાભિયોગ જે લાગુ કરવામાં આવે છે, જે અમેરિકાના બંધારણમાંથી લીધેલું છે, તે મિત્રો આપવામાં આવેલ છે. તો અગત્યના અનુચ્છેદ છે મિત્રો આપણે રાષ્ટ્રપતિ વિશે. પછી આગળના ક્વેશ્ચન છે, રાજ્યસભાના સભાપતિ કોણ હોય છે? તો રાજ્યસભાના સભાપતિ મિત્રો કોણ હોય છે? તો ઉપરાષ્ટ્રપતિ હોય છે. કોણ હોય છે? ઉપરાષ્ટ્રપતિ હોય છે. આર્ટિકલ ચોસઠમાં મિત્રો આપવામાં આવેલું છે. ત્રેસઠમાં મિત્રો એમ કીધું છે કે ભારત ભારતના એક ઉપરાષ્ટ્રપતિ રહેશે અને હોદ્દાની રીએ મિત્રો, હોદ્દાની રૂએ ઉપરાષ્ટ્રપતિ છે એ રાજ્યસભાના સભાપતિ હોય છે, એ પણ તમારે યાદ રાખવાનું રહેશે. અને પાસઠમાં મિત્રો એવો કાર્યકારી રાષ્ટ્રપતિ પણ બની શકે છે, એ પણ યાદ રાખવાનું રહેશે. પછી ચોથા નંબરનો ક્વેશ્ચન છે, ભારત સરકારનો સર્વોચ્ચ કાયદા અધિકારી કોણ છે? કોણ હોય છે? તો ભારતનો સર્વોચ્ચ કાયદા અધિકારી કોણ છે? તો ભારતનો સર્વોચ્ચ કાયદા અધિકારી ભારતનો મહાન્યાયવાદી એટલે કે એટર્ની જનરલ છે. એટર્ની જનરલ મિત્રો આપણે જોઈએ તો કયા અનુચ્છેદમાં મિત્રો? અનુચ્છેદ છોતેરમાં મિત્રો આપવામાં આવેલ છે. અને રાષ્ટ્રપતિ દ્વારા રાષ્ટ્રપતિ દ્વારા તેની નિમણૂક કરવામાં આવે છે અને રાષ્ટ્રપતિની મરજી સુધી આપણે જોઈએ તો તેઓ પદ ઉપર રહેતા હોય છે. અને અઠ્યાસી મુજબ મિત્રો આપણે એનો આપણે જોઈએ તો એનો વિશેષાધિકાર આપવામાં આવેલા છે મિત્રો. તે ગૃહમાં હાજર રહી શકે છે અને બોલી પણ શકે છે, પણ મત આપણે આપી શકતા નથી એવું કહેવામાં આવેલું છે. પછી છે ચોથા નંબરનો ક્વેશ્ચન, ભારત સરકારનો સર્વોચ્ચ કાયદા અધિકારી કોણ હોય છે? તો ભારત સરકારનો સર્વોચ્ચ કાયદા અધિકારી કોણ હોય છે મિત્રો? એ આપણે જોઈ ચૂક્યા છીએ મિત્રો, સાહિત્ય ભારતના મહાન્યાયવાદી. પછી છે વડાપ્રધાન બનવા માટે ઓછામાં ઓછી કેટલી ઉંમર હોવી જોઈએ? તો વડાપ્રધાન બનવા માટે ઓછામાં ઓછી મિત્રો પચીસ વર્ષની ઉંમર જોઈએ, જો લોકસભામાંથી ચૂંટાણા હોય તો. લોકસભામાં મિત્રો આપણે જોઈએ તો કેટલી પચીસ વર્ષની ઉંમર આપણે જોઈએ તો સભ્ય. અને આપણે જોઈએ તો રાજ્યસભા છે, તો રાજ્યસભામાં મિત્રો કેટલી ઉંમર છે? ત્રીસ વર્ષ છે. આ પણ તમારે યાદ રાખવાનું છે. લોકસભામાં પચીસ વર્ષે મિત્રો આપણે જોઈએ તો કોઈ વ્યક્તિ આપણે જોઈએ તો વડાપ્રધાન બની શકે છે, તે પણ યાદ રાખવાનું છે. હાલમાં મિત્રો આપણા વડાપ્રધાન કોણ છે મિત્રો? તો ભાઈ નરેન્દ્રભાઈ મોદી છે. અને મિત્રો આપણે હાલમાં ચૂંટણી છે, પછી આપણે નવું રિઝલ્ટ આવી શકે. છઠ્ઠા નંબરનો ક્વેશ્ચન છે, બંધારણીય સુધારાની જોગવાઈ કયા ભાગમાં આપવામાં આવેલ છે? તો બંધારણીય સુધારાની જોગવાઈ મિત્રો કયા ભાગમાં આપવામાં આવેલ છે? તો ભાગ વીસમાં આપવામાં આવેલ છે. તો એના આર્ટિકલ મિત્રો ત્રણસો અડસઠ છે, એ પણ યાદ રાખવાનું રહેશે. ઓગણીસમાં મિત્રો પ્રકીર્ણ છે મિત્રો. અઢારમાં મિત્રો શું આપેલું છે? તો અઢારમાં મિત્રો આપણે જોઈએ તો કટોકટીની જોગવાઈ આપવામાં છે. સત્તરમાં રાજભાષા, પછી આપણે જોઈએ તો સોળમાં મન, પંદરમાં ચૂંટણી, સોળમાં મિત્રો આપણે જોઈએ તો જે મિત્રો અલગ અલગ પ્રકારની મિત્રો અનુસૂચિત જાતિઓ જનજાતિઓ માટેનો વિશેષ દરજ્જો આપવામાં આવેલા છે. સાતમા નંબરનો ક્વેશ્ચન છે, બંધારણની કઈ અનુસૂચિમાં બંધ પંચાયતી રાજનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે? તો બંધારણની કઈ અનુસૂચિમાં પંચાયતી રાજનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે? તો અનુસૂચિ અગિયારમાં. અને અનુસૂચિ બારમાં મિત્રો નગરપાલિકાની જોગવાઈ કરવામાં આવેલ છે. આ મિત્રો ચુમ્મોતેરમો બંધારણીય સુધારો હતો અને પંચાયત રિલેટેડ મિત્રો તોતેરમો બંધારણીય સુધારો હતો ઓગણીસો બાણુંમાં, એ પણ યાદ રાખવું. અને આમાં મિત્રો ઓગણત્રીસ વિષય છે અને નગરપાલિકા મિત્રો અઢાર અઢાર વિષય આપવામાં આવેલા છે. આઠમા નંબરનો ક્વેશ્ચન છે, ભારતીય રાષ્ટ્રીય ધ્વજની લંબાઈ અને પહોળાઈનું માપ જણાવો. તો ભારતીય રાષ્ટ્રીય ધ્વજની લંબાઈ અને પહોળાઈનું માપ છે મિત્રો ત્રણ જેમ બે છે. ત્રણ એની લંબાઈ છે મિત્રો અને બે છે મિત્રો એની જે બે આપણે જોઈએ તો પહોળાઈ છે બે ફૂટ ત્રણ ફૂટ, યાદ રાખવું. સંપત્તિનો અધિકાર હવે કયા પ્રકારનો અધિકાર છે? નવમા નંબરનો ક્વેશ્ચન છે. તો સંપત્તિનો અધિકાર છે મિત્રો હવે કાયદાકીય અધિકાર છે અને ત્રણસો એમાં આપવામાં આવેલો છે. પહેલાં મિત્રો એકત્રીસમાં આવતો, એ પણ યાદ રાખવું, મિલકતનો અધિકાર અનુચ્છેદ એકત્રીસમાં હતો મિત્રો મૂળભૂત અધિકાર હતો. પછી મિત્રો કેટલા ચુમ્માલીસમો બંધારણ સુધારો ઓગણીસો ઇઠ્ઠોતેરમાં તેના દ્વારા રદ કરવામાં આવેલો છે. પછી છે દસમા નંબરનો ક્વેશ્ચન, હાલ બંધારણમાં કુલ કેટલા મૂળભૂત અધિકારો છે? શરૂઆતમાં મિત્રો સાત હતા, હાલ મિત્રો છ છે મિત્રો. એમાં આપણે જોઈએ તો સમાનતાનો અધિકાર છે, સમાનતાનો અધિકાર છે, પછી બીજો કયો છે મિત્રો? સ્વતંત્રતાનો અધિકાર છે મિત્રો. પછી પછી આપણે જોઈએ તો બીજો કયો અધિકાર છે? બીજા મિત્રો આપણે જોઈએ તો કયા અધિકાર છે એ તમારે જણાવવાના છે મિત્રો. કયા કયા આપણે જોઈએ તો છ અધિકાર છે મિત્રો, એ કયા કયા અધિકાર છે એ તમારે જણાવવાના રહેશે. મૂળભૂત અધિકારો, સમાનતાના અધિકાર છે મિત્રો, સ્વતંત્રતાનો અધિકાર છે મિત્રો. પછી મિત્રો કયો છે મિત્રો? મૂળભૂત બંધારણીય ઇલાજોનો અધિકાર છે મિત્રો. પહેલાં મિલકતનો અધિકાર હતો, એ બધો મિત્રો રદ કરવામાં આવેલો છે. પછી છે અગિયારમા નંબરનો ક્વેશ્ચન, બંને ગૃહોની સંયુક્ત બેઠક બોલાવવાની સત્તા કોની પાસે હોય છે? તો રાષ્ટ્રપતિ પાસે હોય છે. અવિશ્વાસ પ્રસ્તાવ માત્ર કયા ગૃહમાં લાવી શકાય છે? તો લોકસભામાં લાવી શકાય છે. ક્યાં લાવી શકાય છે? લોકસભામાં લાવી શકાય છે, રાજ્યસભામાં લાવી શકાતો નથી. અને બંને ગૃહોની સંયુક્ત બેઠક બોલાવવાની સત્તા રાષ્ટ્રપતિ પાસે છે. સંયુક્ત બેઠક છે મિત્રો ઓસ્ટ્રેલિયાના બંધારણમાં મિત્રો લેવામાં આવેલું છે અને એકસો આઠ આર્ટિકલ મુજબ એને આપવામાં આવેલું છે. અને આપણે જોઈએ તો સંયુક્ત બેઠકની મિત્રો આપણે જોઈએ તો અધ્યક્ષ કોણ હોય છે? લોકસભાના અધ્યક્ષ હોય એ સંયુક્ત બેઠકના અધ્યક્ષ હોય છે. પછી છે તેરમા નંબરનો ક્વેશ્ચન, સંસદના કયા ગૃહને ઉપલું ગૃહ કહેવામાં આવે છે? તો સંસદના રાજ્યસભાના મિત્રો સંસદનું ઉપલું ગૃહ કહેવામાં આવે છે. આપણે જોઈએ તો સંસદ મિત્રો, સંસદનો ઉલ્લેખ મિત્રો અનુચ્છેદ કેટલા? અનુચ્છેદ ઓગણએંશીમાં આપેલો છે. પછી એંશીમાં મિત્રો રાજ્યસભા છે, એક્યાસીમાં મિત્રો લોકસભા છે. એ પણ યાદ રાખવાનું રહેશે. આવી રીતે યાદ રાખી લેવું મિત્રો. સરલા એનું સૂત્ર છે મિત્રો, સંસદ, રાજ્યસભા અને લોકસભા. લોકસભા મિત્રો નીચલું ગૃહ છે, રાજ્યસભા ઉપલું ગૃહ અને કાયમી ગૃહ છે મિત્રો. દર બે વર્ષે વન અપોન થ્રી છે મિત્રો સભ્યો. આપણે જોઈએ તો જે આપણે જોઈએ તો દૂર થતા હોય એટલે કે એને આપણે જોઈએ તો એ કાર્યકાળ પૂરો થતો હોય છે, નવા બીજા ઉમેરાતા હોય છે. ચૌદમા નંબરનો ક્વેશ્ચન છે, ભારતીય સંસદમાં કોનો કોનો સમાવેશ કરવામાં આવ્યો છે? તો ભારતીય સંસદમાં રાષ્ટ્રપતિ, રાજ્યસભા અને લોકસભાનો આપણે જોઈએ તો સમાવેશ કરવામાં આવેલો છે. આર્ટિકલ ઓગણએંશી મુજબ તેને આપણે જોઈએ સંસદનો ઉલ્લેખ કરવામાં આવેલો છે. બંધારણના કયા અનુચ્છેદ મુજબ રાષ્ટ્રપતિ સર્વોચ્ચ ન્યાયાલય પાસે સલાહ માગી શકે છે? તો અનુચ્છેદ એકસો તેતાલીસ મુજબ બંધારણમાં અનુચ્છેદમાં રાષ્ટ્રપતિ સર્વોચ્ચ ન્યાયાલય પાસે સલાહ માગે છે મિત્રો. પછી આપણે જોઈએ તો સર્વોચ્ચ ન્યાયાલય તેને સલાહ આપે ખરા અને ન આપે. અને મિત્રો રાષ્ટ્રપતિ જે રાષ્ટ્રપતિ મિત્રો આપણે જોઈએ તો સુપ્રીમ કોર્ટ છે મિત્રો એ સલાહ આપે સર્વોચ્ચ ન્યાયાલય, તે રાષ્ટ્રપતિ માનવા બંધાયેલા પણ નથી. સોળમા નંબરનો ક્વેશ્ચન છે, સ્વતંત્ર ભારતના સૌપ્રથમ નાણામંત્રી કોણ હતા? તો સ્વતંત્ર ભારતના સૌપ્રથમ નાણામંત્રી જોન મથાઈ હતા. હાલમાં માત્ર હાલમાં મિત્રો કોણ છે? નિર્મલા, આપણે જોઈએ તો નિર્મલા સીતારમણ છે મિત્રો, એ પણ તમારે યાદ રાખવાનું રહેશે. સત્તરમા નંબરનો ક્વેશ્ચન છે, બંધારણના કયા અનુચ્છેદમાં રાષ્ટ્રીય કટોકટી અંગેની જોગવાઈ કરવામાં આવેલી છે? તો અનુચ્છેદ ત્રણસો બાવન મુજબ રાષ્ટ્રીય કટોકટીની જોગવાઈ કરવામાં આવેલી છે. તો બંધારણના કયા અનુચ્છેદમાં રાષ્ટ્રીય કટોકટી અંગેની જોગવાઈ કરવામાં આવેલી છે? તો અનુચ્છેદ ત્રણસો બાવન મુજબ રાષ્ટ્રીય કટોકટીની જોગવાઈ કરવામાં આવેલી છે. યુદ્ધ છે, બાહ્ય આક્રમણ છે, બાહ્ય આક્રમણ છે અને આપણે જોઈએ તો સશસ્ત્ર વિદ્રોહ મિત્રો, આ ત્રણ છે મિત્રો. સશસ્ત્ર વિદ્રોહ એના દ્વારા આપણે જોઈએ તો કટોકટી મિત્રો લગાવી શકતા હોય છે, એ પણ યાદ રાખવાનું રહેશે. અને વીસ એકવીસ સિવાય બધા જ મિત્રો આપણે જોઈએ તો મૂળભૂત અધિકારો આપણે મોકૂફ રાખી શકીએ છીએ. અઢારમા નંબરનો ક્વેશ્ચન છે, બંધારણના કયા અનુચ્છેદમાં બંધારણીય કટોકટી અંગેની જોગવાઈ કરવામાં આવેલી છે? તો બંધારણના કયા અનુચ્છેદમાં બંધારણીય કટોકટી અંગેની જોગવાઈ? તો બંધારણીય કટોકટી એટલે કે રાષ્ટ્રપતિ શાસનને મિત્રો આપણે જોઈએ તો અનુચ્છેદ ત્રણસો છપ્પનમાં આપેલું છે. આપણે જોઈએ તો કોઈ રાજ્યમાં આપણે જોઈએ તો કોઈ સરખું મિત્રો શાસન થતું ન હોય તો રાજ્યપાલ મિત્રો રાષ્ટ્રપતિને મિત્રો કહીને મિત્રો આપણે જોઈએ તો રાષ્ટ્રપતિ શાસન લગાડતા હોય છે. ઓગણીસમા નંબરનો ક્વેશ્ચન છે, સંસદના કુલ સભ્યોનો કેટલામો ભાગ કેટલો ભાગ કોરમ તરીકે ઓળખાય છે? તો એકના છેદમાં દસ ભાગ છે એ કોરમ તરીકે ઓળખાય છે. જેમ કે આપણે જોઈએ તો પાંચસો પિસ્તાલીસ સભ્યો છે મિત્રો, પાંચસો પચાસમાંથી પાંચસો પિસ્તાલીસ સભ્યો મિત્રો લોકસભામાં છે, તો પાંચસો તેતાલીસ આજુબાજુ છે મિત્રો. તો ત્યાં આપણે દસ વડે ભાંગી નાખશો મિત્રો તો તમને જવાબ મળે મિત્રો આપણે પંચાવન કહી શકીએ. તો પંચાવન સભ્યો હાજર હોય તો મિત્રો આપણે શું કરી શકીએ? તો આપણે કામ ચાલુ રાખી શકીએ, એટલે કે કાર્ય મિત્રો શરૂ રહેતું હોય છે લોકસભાનું. રાજ્યસભામાં બસો પચાસ છે તો મિત્રો પચીસ સભ્યો તો હોવા જ જોઈએ. વર્તમાનમાં રાજ્યસભાની કુલ સભ્ય સંખ્યા વધુમાં વધુ કેટલી રાખી શકાય છે મિત્રો? તો બસો પચાસ છે, તો એ પણ યાદ રાખવાનું રહેશે. એકવીસમા નંબરનો ક્વેશ્ચન છે, રાજ્યસભાના રાષ્ટ્રપતિ રાજ્યસભામાં રાષ્ટ્રપતિ દ્વારા કેટલા સભ્યોની નિમણૂક કરવામાં આવે છે? તો બાર સભ્યોની નિમણૂક કરવામાં આવે છે. કલા છે મિત્રો, આપણે જોઈએ તો વિજ્ઞાન છે, સાહિત્ય છે મિત્રો, સમાજ સેવા વગેરેમાં આપણે જોઈએ તો એની બધા જે વ્યક્તિઓ સારું કામ કર્યું હોય તેને આપણે રાજ્યસભામાં નિમણૂક કરવામાં આવતી હોય છે. બાવીસમા નંબરનો ક્વેશ્ચન છે, કયા બંધારણીય સુધારા દ્વારા મત અધિકારની વયમર્યાદા એકવીસથી ઘટાડી અઢાર કરવામાં આવી હતી? તેમાં આપણો જવાબ શું આવશે? એકસઠમો બંધારણીય સુધારો ઓગણીસો નેવ્યાસી મુજબ. કેટલામો સુધારો? એક એકવીસમો આપણે જોઈએ તો એકવીસમો નહીં પણ એકવીસથી મિત્રો અઢાર કરી નાખી મિત્રો, તો એકસઠમો બંધારણીય સુધારો યાદ રાખવાનું રહેશે. ત્રેવીસમા નંબરનો ક્વેશ્ચન છે, રાજ્યનો બંધારણીય વડો કોણ હોય છે? તો રાજ્યનો બંધારણીય વડો મિત્રો રાજ્યપાલ હોય છે. કોણ હોય છે? રાજ્યપાલ હોય છે. ચોવીસમા નંબરનો ક્વેશ્ચન છે, ભારતના સૌપ્રથમ ઉપરાષ્ટ્રપતિ કોણ હતા? તો ભારતના સૌપ્રથમ ઉપરાષ્ટ્રપતિ મિત્રો ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન હતા અને પાછળથી તેઓ મિત્રો રાષ્ટ્રપતિ પણ બન્યા હતા. જે બીજા રાષ્ટ્રપતિ બન્યા હતા એ આપણે જોઈએ તો ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન બન્યા હતા. તેની યાદમાં મિત્રો આપણે જોઈએ તો શિક્ષક દિવસ તરીકે આપણે પાંચ સપ્ટેમ્બરને ઉજવીએ છીએ. ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં ઉપરાષ્ટ્રપતિના પદની જોગવાઈ છે? તો અનુચ્છેદ ત્રેસઠ મુજબ આપણે જોઈએ તો ઉપરાષ્ટ્રપતિના પદની જોગવાઈ છે, યાદ રાખવાનું રહેશે. તો મિત્રો અહીંયા આપણે પચીસ ક્વેશ્ચનો મિત્રો પૂરા કરીએ છીએ. સાહિત્ય મિત્રો પચીસ પચીસ ક્વેશ્ચન મિત્રો આપણે જોવાના છે મિત્રો દરરોજ. તો તેના માટે જો તમે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકન પણ દબાવી દેજો. તો મિત્રો આ વિડીયોને એન્ડ કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.